નમસ્કાર મિત્રો, આજે આ સુંદરપુરમાં આવેલા પેલા તપસ્વીએ આ મહારાજને બધી વાત કરી કે તમારી સમક્ષ જે બાળક જે લડી રહ્યો છે ને એ કોઈ માણસ નથી, પરંતુ બાબરો ભૂત છે અને એ ક્યારેય હારશે નહીં. આટલું કહીને તપસ્વી તો ચાલ્યા ગયા, પરંતુ પછી રામુ અને હવે મહારાજ મૂંઝવણમાં આવી ગયા છે અને એકબીજાને વાતો કરે છે કે હવે કેવી રીતે આપણે આ સુંદરપુરને આ ભૂતિયાના ત્રાસથી બચાવીએ. અને ત્યારે રામુ કહે છે કે જો એ bhutiyo જ હોય ને તો પછી આવા ભૂત પ્રેતને વશમાં કરવા માટે તો ભૂવા લાવવા પડે. ત્યારે સુંદરપુરના મહારાજ એટલું કહે છે કે તો રામુ, અત્યારે જ આપણા રજવાડાના ગામડે ગામડાઓ ફેદી નાખો અને જેટલા પણ ભૂવા ભક્તો દેખાય ને એ બધાને ઉપાડી ઉપાડી અને અહીંયા લાવો. આજે એમની માતાઓની પરીક્ષા લઈએ અને જોઈએ કે કયો ભૂવો સાચો છે અને કયો ભૂવો આપણને આ ભૂતિયાના ત્રાસથી બચાવે છે. અને આમ આટલી વાત મળતાની સાથે જ રામુ પોતાના સિપાહીઓ સાથે ગામડે ગામડાઓમાં ફરી વળે છે અને જે કોઈ પણ ભૂવો ભગત માથા ઉપર ચોટી ભાળે કે પછી ભગવો ભેખ જુએ એ બધાને ઉપાડી ઉપાડી અને સુંદરપુરમાં લાવવામાં આવે છે. અને આમ કરતાં કરતાં લગભગ 100 જેટલા ભુવાઓ સુંદરપુરમાં આવી ગયા છે. અને હવે તો બધા જ ભુવાઓને ભેગા કરી અને પછી મહારાજ એમની પાસે આવીને કહે છે કે હે ભુવા ભક્તો, તમને અહીંયા એટલા માટે બોલાવવામાં આવ્યા છે કે અહીંયા સુંદરપુરમાં કોઈક બાળક આવે છે અને તે આવી અને અમને ખૂબ જ હેરાન કરે છે. અને હવે તો એણે અમને એમ પણ કહ્યું છે કે 30 દિવસમાં આ રજવાડું અમે તમારી પાસેથી પડાવી લેશું. અને એ વાતને આજે 10 દિવસ તો થઈ ગયા છે, હવે 20 દિવસ બાકી રહ્યા છે. અને મને એટલો વિશ્વાસ છે કે એ બાળક રહ્યું ને એ લાગે છે કે કોઈક bhutiyo છે અને bhutiyo જે બોલે ને એ તો કરી દેખાડે છે. માટે તમારામાંથી કોઈ એવો ભૂવો ખરો જે આ ભૂતિયાને પકડી શકે? ત્યાં તો 100એ 100 ભૂવાઓ ઊભા થઈને કહેવા લાગ્યા કે મહારાજ, એ ભૂતિયાને તો હું વશમાં કરીશ. બીજો બોલ્યો કે ભૂતિયાને હું વશમાં કરીશ. આમ 100એ 100 ભૂવાઓ ભૂતિયાને વશમાં કરવાની વાત કરવા લાગ્યા. ત્યારે મહારાજ રામુને કહે છે કે રામુ, આમ આ ભૂવાઓ આપણને નહીં બોલવા દે, પરંતુ આપણે સૌથી પહેલાં તો એમની પરીક્ષા લેવી પડશે અને કયો ભૂવો સાચો છે ને એની ખાતરી એ પરીક્ષા લીધા પછી થશે, કારણ કે અહીંયા આવેલા 100એ 100 ભૂવાઓ તો કંઈ સાચા ના હોય. અને આમ આવી યુક્તિ કરી અને રામુને મહારાજ કહે છે કે રામુ, જાઓ જાઓ, ગરમ ગરમ સાંકળો કરી લાવો અને લાલ ચોળ સાંકળો લાવી અને અહીંયા મૂકો અને પછી જોઈએ કે કયો ભૂવો આ સાંકળોને પકડે છે. અને જે ભૂવો જો આ લાલ ચોળ ગરમ કરેલી સાંકળોને પકડી લેશે ને એ જ ભૂવો આ ભૂતિયાની સામું આપણને રક્ષણ કરી શકશે.
ત્યારે રામુ કહે છે કે મહારાજ, અત્યારે જ લઈને આવું છું. અને આમ આજે 100 100 ભુવાઓને ભેગા કર્યા છે અને નગરના લોકો જોવા ચડ્યા છે. આ બાજુ મહારાજ બેઠા છે અને રામુ થોડી જ વારમાં સાંકળોને ગરમ લાલ ચોળ કરીને આવે છે અને આવીને કહે છે કે લો મહારાજ, આ લઈને આવ્યો સાંકળો અને હવે તમે આ ભુવાઓની પરીક્ષા કરી શકો છો. ત્યાં તો 100 ભુવાની સામું મહારાજ જઈને એટલું કહે છે કે હે ભુવાઓ, તમારામાંથી જે સાચો હોય અને જે સાચી માતાજીની ભક્તિ કરી હોય ને એ એક એક કરીને આગળ આવે અને આ ગરમ લાલ ચોળ સાંકળોને હાથમાં પકડીને ઊભો રહી જાય તો હું માની લઉં કે તમારી માતા જબરી જોરાવર છે અને તમે આ ભૂતિયાને વશમાં કરી શકશો. ત્યારે જેવી આ લાલ ચોળ ગરમ કરેલી સાંકળો જોતાની સાથે જ એક એક ભુવાના પગ પાછળ પાછળ પડવા લાગ્યા અને પછી તો ત્યાંથી બધા જ ભુવાઓ પોતાના પગ પાછળ કરી અને નીચું મોં રાખીને ઊભા રહી ગયા. ત્યારે મહારાજ એટલું કહે છે કે હે ભુવાઓ, તમે તો એમ કહેતા હતા કે ભૂતિયાને હું વશમાં કરી નાખીશ, તો હવે તમે ભૂતિયાને વશમાં કરો એ પહેલાં તમે આ ગરમ લાલ ચોળ સાંકળો રહીને એ સાંકળોને તો એકવાર પકડી જુઓ તો હું માનું ને કે તમે સાચા અને ખરા ભુવા છો અને તો તમે ભૂતિયાને વશમાં કરી શકશો ને. આમ કહીને મહારાજ બે ડગલા એમની પાસે પહોંચ્યા અને કહે છે કે ભુવાઓ, તમે પોતાના મોં નીચા રાખીને કેમ બેઠા છો? અરે પોતાની મા ઉપર વિશ્વાસ રાખી અને આ સાંકળ પકડી લો અને જો તમે સાચા મનથી સેવા પૂજા કરી હશે ને તો તમારી માતા દોડીને તમારા વારે આવશે. પરંતુ મિત્રો, ત્યારે એક પણ માણસ કે એક પણ ભૂવો ત્યાં આગળ આવવાની હિંમત કરતો નથી. અને પછી તો મહારાજ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે લાગે છે કે આ બધા જ ભુવાઓ ખોટા છે. અને હે રામુ, હવે એક કામ કરો, આ જેટલા પણ ભુવાઓના નામે ધતિંગ કરી રહ્યા છે ને આ બધાને જેલખાનામાં પૂરી દો અને રોજ સાંજ સવાર એમને મરચાના ધુમાડા આપો, એમને ભૂખ્યા રાખો અને જ્યાં સુધી એમના પ્રાણ ના નીકળી જાય ને ત્યાં સુધી એક પણ ભૂવો બહાર જવો ના જોઈએ. ત્યારે ભુવાઓ કાંઈ પણ બોલ્યા વગર પોતાના મોં નીચા રાખી અને ચૂપચાપ ત્યાં ઊભા રહી ગયા છે. ત્યારે મિત્રો, ઘટના એવી બને છે એ આવેલા ભુવાઓના ટોળામાંથી કોઈકનો અવાજ આવ્યો અને ટોળામાંથી એટલો અવાજ આવ્યો કે હે રાજન, તારામાં હિંમત હોય ને તો આવી એક સાંકળ શું લાવ્યો છે? અરે આવી હજારો સાંકળો લાવ અને એ સાંકળો ઉપર હું નૃત્ય કરીશ, મને કોઈની ડર લાગતી નથી. ત્યારે આટલો અવાજ સાંભળતાની સાથે મહારાજ હરખમાં આવીને બોલ્યા કે શાબાશ, એકાદો તો સાચો ભૂવો આ ટોળામાંથી નીકળ્યો અને એ હવે આગળ આવી જાય. ત્યારે એક 20 વર્ષનો ભૂવો છે અને ખભે કાળી ખેસ નાખેલી છે અને તે ચાલતો ચાલતો મહારાજની પાસે આવે છે અને આવીને એટલું કહે છે કે મહારાજ, આટલી ઓછી ગરમ સાંકળ મને કાંઈ ના થાય, તમે મોટી સાંકળો લાવો અને એ સાંકળો લાવી અને અહીંયા મૂકો, એ સાંકળો હું પકડીશ. ત્યારે મહારાજ કહે છે કે તું કોણ છે અને તારું નામ શું છે? ત્યારે એ ભૂવો એટલું કહે છે કે નામ આપવાની મારે કોઈ જરૂર નથી, પરંતુ હું તમને એટલું કહીશ કે તમે હવે ઝટ કરો અને આ બધા જ ભૂવાઓ રહ્યા ને એમને તમે જેલખાનામાં પૂરી અને એમને મરચાના ધુમાડા આપી આપી અને મારી નાખવાની વાત કરી છે. પરંતુ હે રાજન, જો કદાચ આ સાંકળો હું પકડી લઉં અને પકડી અને જો મને કાંઈ ના થાય ને તો તમારે આ બધા જ ભૂવાઓને છોડી દેવા પડશે, એમને કાંઈ કરતા નહીં. ત્યારે મહારાજ કહે છે કે જા ભાઈ, જો તું આ સાંકળોને હાથમાં પકડી લેશે ને તો હું તને વચન આપું છું અને આ આખા રજવાડાના માણસોની વચ્ચે કહું છું કે આ બધા જ ભુવાઓને હું નિર્દોષ છોડી દઈશ. ત્યારે આટલી વાત સાંભળી ભુવાઓના જીવમાં જીવ આવ્યો અને એકબીજા ભુવાઓ વાતો કરી રહ્યા છે કે આ માણસ વળી કોણ છે અને એ ક્યારેય આપણે તો એને જોયો નથી, તો પછી આ કયા ગામનો ભૂવો છે અને એને ક્યારેય ભુવાપણી કરતા પણ આપણે ક્યાંય ભાળ્યો નથી, તો આ ક્યાંથી આવ્યો છે? ત્યારે આટલી વાતો આ ભુવાઓની અંદરો અંદર થવા લાગી છે. પરંતુ ભુવાઓએ રાહતનો શ્વાસ તો લીધો છે, પરંતુ હજુ તેમનામાં એક ચિંતા છે કે કદાચ આ માણસ પણ એ સાંકળોને નહીં પકડી શકે તો કોણ જાણે આપણું તો શું એ થશે. અને પછી તો મહારાજ કહે છે કે લ્યો ભુવાજી, આ રહી ગરમ સાંકળ, એને પકડી લ્યો. ત્યારે પેલો માણસ એટલું કહે છે કે ના, આટલી એક સાંકળ મારાથી નહીં પકડાય, તમે 5-10 સાંકળો ગરમ કરી કરીને લાવો અને પછી જ હું સાંકળોને પકડીશ. ત્યારે આટલી વાત સાંભળીને મહારાજ રામુને હુકમ કરે છે કે રામુ, જાઓ જાઓ, અત્યારે જ ગમે તેની ભેંસો છૂટી મૂકી દો, પરંતુ એની સાંકળો ગરમ લાય કરીને અહીંયા લાવો, હવે વાત મેદાને પડી છે. ત્યારે રામુ પાછો જાય છે અને પહોંચે છે પાછો અને ત્યાં ગરમ લાલ ચોળ સાંકળો કરી અને 5 જેટલી સાંકળો લઈ અને આવે છે અને આવીને કહે છે કે લ્યો મહારાજ, આ રહી સાંકળો. ત્યારે મહારાજ હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે જુવાન, હજુ પણ તારું લોહી ચડતું છે એટલા માટે કહું છું કે જો તું તારા મનમાં એમ વિચાર કરતો હોય ને કે હું આ બહાદુરી આમ જ દેખાડી દઉં તો તારો પ્રાણ પણ જઈ શકે છે, માટે હજી પણ વિચાર કરી લેજે અને વિચાર કરીને આગળ વધજે.
ત્યારે એ માણસ એટલું કહે છે કે હવે વિચાર કરવાનો કોઈ સમય નથી અને મને આમાં કાંઈ જ ના થાય. આટલું કહી અને જે લાલચોળ ગરમ ગરમ સાંકળો હતી એ બધી એક એક સાંકળોને લઈ અને આ ભૂવો પોતાના ગરદન ઉપર ગોળ ગોળ વીંટળવા લાગ્યો અને બધી જ સાંકળોને પોતાના ખભા ઉપર અને ગરદન ઉપર રાખી અને પછી બે હાથ ઊંચા કરીને કહે છે કે ભુવાઓ, જુઓ મને કાંઈ થાય છે ખરા? ત્યાં તો બધા જ ભુવાઓના ડોળા ફાટી ગયા અને હાથ જોડીને કહેવા લાગ્યા કે ખરેખર અમે તો ભુવાપણી કરીએ છીએ, પરંતુ ખાલી નામની, પરંતુ ભુવાજી આજે સાચો ભુવો અમારી સમક્ષ આવીને ઊભો રહી ગયો છે અને આજે જાણી લીધું કે કોણ સાચું છે અને કોણ ખોટું છે. ત્યાં તો આ બાજુ સુંદરપુરના મહારાજના પણ ડોળા ફાટી ગયા છે. તેઓ પણ આ માણસની પાસે જઈને કહે છે કે ખરેખર તમને કાંઈ થતું નથી? ત્યાં તો પેલો ભૂવો એટલું કહે છે કે મહારાજ, એકવાર એકાદી સાંકળને આંગળી તો અડાડી જુઓ. ત્યારે મહારાજ એકાદ સાંકળને આંગળી અડાડે છે ત્યાં તો રાડ પાડી અને ત્યાંથી આઘા ખસી જાય છે. અને મિત્રો, આમ પછી તો આ સુંદરપુરના સૌ કોઈ માણસો હાથ જોડી જોડી અને આ ભુવાને કહેવા લાગ્યા કે ખરેખર તમે જ ખરા ભુવાજી છો, બાકી આ 99 ભુવા રહ્યા ને એ બધા સાવ ખોટા અને ધતિંગ કરનારા છે. અને આ બાજુ મહારાજને હવે સાચો ભૂવો મળી ગયો છે. અને પછી મહારાજ કહે છે કે ભુવાજી, હવે તમે સાંકળોને નીચે નાખી દો, અમારે તમારું પ્રમાણ હવે નથી લેવું. અને આમ પછી તો ભુવાના શરીર ઉપરથી બધી જ સાંકળો લઈ લેવામાં આવી અને એ ભુવાને સન્માન સાથે મહારાજ દરબારમાં લઈને જાય છે અને બીજા ભુવાઓને કહે છે કે ભુવાઓ, આજે તમે આ એક ભુવાના કારણે તમે બચી ગયા છો, નહીંતર તમને ખબર નથી કે હું તમારા શું હાલ કરવાનો હતો, પરંતુ હવે તમે બચી ગયા છો, માટે હવે તમે તમારા ઘરે જઈ શકો છો. અને મિત્રો, પછી કેવી રીતે આ ભુવો ભૂતિયાને વશમાં કરે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.